નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે ગઈકાલે દીપક રાજાણી, કે જેઓ સરકારી ભરતીને લગતા મિત્રો નોટિફિકેશન, વિવિધ સરકારી ભરતીઓના પરિણામ અને સરકારી ભરતીમાં સરકાર દ્વારા કરવામાં આવતા સુધારાઓ વગેરે લઈને લઈને પોતાના ટ્વિટર એકાઉન્ટ પર અવારનવાર ટ્વીટ કરતા હોય છે. તેમણે ગઈકાલે જીએસઆરટીસી ડ્રાઈવરની લેખિત પરીક્ષાનું પરિણામ સાથે જ જીએસઆરટીસી કંડક્ટરનું હેતુલક્ષી પરીક્ષાનું ઓએમઆરનું જે પરિણામ છે તેને લઈ અને મિત્રો એક ટ્વીટ કર્યું હતું અને જેમાં જીએસઆરટીસીમાં નવી ત્રેવીસો જગ્યાઓ માટે કંડક્ટરની ભરતી આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે શું જે દીપક રાજાને ટ્વીટ કર્યું છે તે પ્રમાણે નવી ભરતી આવશે અને હાલમાં ચાલી રહેલી ભરતીનું શું થશે, તેમજ મિત્રો જીએસઆરટીસીની કુલ કેટલી જગ્યાઓ માટે કંડક્ટરની ભરતી આજે ચાલી રહી છે તેના માટે પરીક્ષા યોજાશે, સાથે જ ક્યાં સુધીમાં મેરિટ લિસ્ટ બહાર પડશે અને ક્યાં સુધીમાં પરીક્ષા લેવાશે, સાથે જ ક્યાં સુધીમાં આ બંને સંવર્ગો જીએસઆરટીસી ડ્રાઈવર અને જીએસઆરટીસી કંડક્ટરના ફાઇનલ ઓર્ડર ઓર્ડર આપી દેવામાં આવશે. તમામ માહિતીની ચર્ચા આજના વિડીયોમાં કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે આવા જનરલ નોલેજને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનના યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરતા પહેલાં આપણે એક જે જૂની ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસીનું એક જૂનો મિત્રો પરિપત્ર છે તેના વિશે વાત કરીએ. તો આ પરિપત્ર છે મિત્રો પચીસ એક બે હજાર ચોવીસનો, જેમાં ડ્રાઈવર અને કંડક્ટર કક્ષાની જાહેરાતમાં દર્શાવેલ સંખ્યાઓમાં સુધારો કરવા તથા ડ્રાઈવર કક્ષાની પરીક્ષા ફી સ્વીકારવાની તારીખ લંબાવવા બાબતનો આ પરિપત્ર છે. આ પરિપત્ર તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે કે ડ્રાઈવરોની જે લેખિત પરીક્ષા લેવાઈ તેના ત્રણ દિવસ પહેલાં જીએસઆરટીસી દ્વારા તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવ્યો હતો અને જેમાં જણાવવામાં આવ્યું હતું કે જીએસઆરટીસીની બંને જે ભરતીઓ ચાલી રહી છે, જીએસઆરટીસી ડ્રાઈવર અને કંડક્ટર, આ બંને ભરતીની કક્ષામાં સીધી ભરતી કરવા માટે જે છે સાત આઠથી લઈને છ નવ સુધી મિત્રો ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. આ બંને કક્ષાઓની જાહેરાતમાં કેટેગરી વાઇઝ કેટેગરી વાઇઝ ભરતી કરવા પાત્ર સંખ્યામાં સુધારો નિગમની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. અને મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે જ્યારે જીએસઆરટીસીની વેબસાઇટ પર આ બંને સંવર્ગો માટે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ ત્રેવીસના રોજ ભરતી બહાર પડી ત્યારે નોટિફિકેશનમાં બંનેની જગ્યાઓ, કંડક્ટરની જગ્યાઓ તેત્રીસો બેતાલીસ અને ડ્રાઈવરની કુલ ચાર હજાર ચોર્યાસી જગ્યાઓ માટે મિત્રો ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવ્યા હતા. પરંતુ ડ્રાઈવરની શરતી એક અને શરતી બે જગ્યાઓમાંથી કુલ નવસો ને ઇઠ્યોતેર જગ્યાઓ સરકાર દ્વારા ના મંજૂર કરતા જે લેખિત પરીક્ષા છે તેમાં મિત્રો ફાઇનલ જે સુધારો કરીને જગ્યાઓ ત્રણ હજાર ચોર્યાસી જગ્યાઓ માટે લેખિત પરીક્ષા ડ્રાઈવરોની યોજાઈ હતી. તે રીતે મિત્રો કંડક્ટરની વાત કરીએ તો ગઈકાલે જે દીપક રાજાણીએ ટ્વીટ કર્યું છે તેમાં કંડક્ટરની ત્રેવીસો જગ્યાઓ માટે નવી ભરતી આવશે, તો હાલમાં જે ચાલી રહી છે જે ભરતી તેમાં જ ત્રેવીસો જગ્યાઓ ભરાશે તેવું મિત્રો તેવું જણાવવા માગે છે. મિત્રો, લખવામાં મિત્રો શબ્દોમાં ફેરફાર હોઈ શકે છે, પરંતુ નવી કોઈ ભરતી હાલમાં જાહેરાત થવા નથી હાલમાં. પરંતુ તેઓ જણાવે છે કે ડ્રાઈવર કક્ષાની જેમ કંડક્ટરની ભરતીમાં પણ જગ્યામાં ઘટાડો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. હવે પછીની જાહેરાત જે લોકસભાની ચૂંટણી આદર્શ આચાર સંહિતા પૂરી થયા બાદ એટલે કે ચાર જૂનના રોજ ઓફિશિયલ વેબસાઇટ જીએસઆરટીસીની છે, રિક્રુટમેન્ટ ડિપાર્ટમેન્ટ, તેમાં મૂકવામાં આવશે. પરંતુ એ વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે ડ્રાઈવરની કુલ એક હજાર જેટલી જગ્યાઓ હાલમાં સરકાર દ્વારા ઘટાડી દેવામાં આવી છે હાલમાં ચાલી રહેલી ભરતીમાં, અને સરકાર દ્વારા હાલમાં જે ચાલી રહી છે ભરતી તેના માટે ફક્ત ત્રેવીસોની આસપાસ જગ્યાઓ ભરવામાં આવશે. એટલે કે જે મેરિટ લિસ્ટ આવશે મિત્રો કંડક્ટરનું જગ્યાના પંદર ગણા ઉમેદવારોનું, તે ત્રેવીસો જગ્યાઓ સામે પંદર ગણા ઉમેદવારોનું આવશે, એટલે કે લગભગ પાંત્રીસ હજાર જેટલા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. મિત્રો, આ થઈ વાત મિત્રો આપણે જે દીપક રાજાણીની ટ્વીટ થઈ તેના વિશે ચોખવટ કરી મિત્રો. વાત કરીએ જીએસઆરટીસી ડ્રાઈવર કંડક્ટર મેરિટની, તો મિત્રો મેરિટમાં જે જીએસઆરટીસીની આપ સૌ જાણો છો તે પ્રમાણે ડ્રાઈવરનું લેખિત પરીક્ષાનું મેરિટ પરીક્ષા લેવાઈ ગઈ છે ગત અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ, અને જગ્યાના કુલ ત્રણ ગણા ઉમેદવારોને હવે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એટલે કે કુલ નવ હજાર બસો બાવન ઉમેદવારોનું મેરિટ ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ એટલે કે ચાર જૂન બાદ આવી શકે છે, અને ત્યારબાદ નવ હજાર બસો બાવન ઉમેદવારોને મિત્રો જીએસઆરટીસી દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. કંડક્ટરની કુલ ત્રેવીસો જગ્યાઓ મંજૂર થઈ ગઈ હોવાથી હવે ત્રેવીસો જગ્યાઓના પંદર ગણા એટલે કુલ લગભગ પાંત્રીસ એક હજાર જેટલા ઉમેદવારોનું મિત્રો મેરિટ લિસ્ટ બહાર પડશે. અને ત્યારબાદ મેરિટ લિસ્ટ બહાર પડ્યા બાદ જે પ્રથમ જે મેરિટ લિસ્ટ કામચલાઉ મેરિટ લિસ્ટ બહાર પડશે, અને જેમાં કોઈ ઉમેદવાર મિત્રો પોતાનું નામ સમાવિષ્ટ ના થયું હોય ટકાવારીના આધાર પર તો તે વાંધા અરજી કરી શકે છે દિવસ સાતમાં. ઉદાહરણ તરીકે કોઈ ઉમેદવારનું જનરલ કેટેગરીનું ઉમેદવારનું મેરિટ સડસઠ ટકા છે અને જીએસઆરટીસી કંડક્ટરનું જે કટઅપ મેરિટ આવે છે મિત્રો બહાર પાડવામાં આવે છે મેરિટ, તેમાં છાસઠ ટકા અટકે છે જનરલનું, તો તે ઉમેદવારનું મેરિટમાં નામ ના હોય તો તે વાંધા અરજી કરી શકે છે. આવા વાંધા અરજીઓનો નિકાલ સાત દિવસની અંદર વાંધા અરજીઓ મંગાવવામાં આવશે અને એક મહિનાની અંદર નિકાલ કરવામાં આવશે. જીએસઆરટીસી દ્વારા એક કમિટીની અધિકારીઓની કમિટી બનાવવામાં આવશે અને ત્યારબાદ આ કમિટી દ્વારા જીએસઆરટીસીની જે વાંધા અરજીઓ આવશે તેમાં સાચા ઠરેલ ઉમેદવારોને મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો ફાઇનલ લિસ્ટ બહાર પડશે. એટલે આ તમામ પ્રક્રિયાનો જે છે તેમાં મિત્રો ઓછામાં ઓછો બે મહિનાનો સમય લાગી શકે છે, એટલે કે જૂન મહિનાની પંદર તારીખની આસપાસ કામચલાઉ મેરિટ જીએસઆરટીસી કંડક્ટરનું બહાર આવશે અને ત્યારબાદ મિત્રો ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનામાં ફાઇનલ મેરિટ સાથે જ મિત્રો પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ શકે છે. વાત કરીએ ડ્રાઈવરની, તો ડ્રાઈવર કક્ષાનું જે લેખિત પરીક્ષાનું મેરિટ છે સંભવિત નવ હજાર બસો બાવન ઉમેદવારોનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું તે પંદર જૂનની આજ સુધીમાં આવી જશે અને ડ્રાઇવિંગ ટેસ્ટ છે તે મિત્રો જુલાઈ મહિનામાં આયોજિત થઈ શકે છે, કારણ કે ડ્રાઇવિંગ ટેસ્ટ એ અલગ અલગ ડિવિઝન વાઇઝ મિત્રો લેવાતો હોય છે. એટલે ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે તે ટૂંક સમયમાં એટલે કે દસ દિવસની અંદર તમામ ડિવિઝનમાં જે આવતા ઉમેદવારો છે તેમનો પૂર્ણ કરી દેવામાં આવશે. વાત કરીએ ભરતી નોટિફિકેશન કુલ બત્રીસો તેત્રીસો બેતાલીસની હતી અને જગ્યાઓ મંજૂર થઈ છે કુલ ત્રેવીસો, એટલે કે લગભગ કંડક્ટરમાં પણ મિત્રો ડ્રાઈવરની જેમ એક હજાર જેટલી જગ્યાઓનો ઘટાડો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ગત રોજ ફેબ્રુઆરી મહિનામાં સરકાર દ્વારા જે વિધાનસભાની ચૂંટણીમાં સત્ર ચાલી રહ્યું હતું તે દરમિયાન મિત્રો એસટી નિગમમાં ડ્રાઈવરોની કુલ ચોવીસો જેટલી જગ્યાઓ અને કંડક્ટરની ત્રેવીસો જેટલી જગ્યાઓ હાલમાં જે છે તે ખાલી હોવાનું એફિડેવિટ સરકાર દ્વારા એસટી નિગમનું કરવામાં આવ્યું હતું. તો તે ત્રેવીસો જગ્યાઓ જે ગત રોજ એફિડેવિટ કરવામાં આવી છે સરકાર દ્વારા તે પ્રમાણે ત્રેવીસો જગ્યાઓની ભરતી હાલમાં સરકાર દ્વારા કરવામાં આવશે. હવે ટૂંક સમયમાં ચાર જૂન આચારસંહિતા પૂર્ણ થયા બાદ જીએસઆરટીસીના ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવરોની લેખિત પરીક્ષાનું મેરિટ અને કંડક્ટરોની ત્રેવીસો જગ્યાઓ માટેનું જગ્યાના પંદર ગણા ઉમેદવારોનું પ્રાઇમરી હેતુલક્ષી પરીક્ષા એટલે કે ઓએમઆર પદ્ધતિ માટેનું જે પરીક્ષા છે તેનું મેરિટ જે છે તે મિત્રો આગામી પંદર જૂન સુધીમાં જીએસઆરટીસી દ્વારા બહાર પાડી શકવામાં આવનાર છે. મિત્રો, ઘણા ખરા ઉમેદવારોને આ ટ્વીટ ઉપરથી એવું લાગતું હતું કે નવી ભરતી ત્રેવીસો કંડક્ટરની ટૂંક સમયમાં જાહેર થશે, પરંતુ આવી કોઈ નવી ભરતી હાલમાં જીએસઆરટીસી આયોજન કરશે નહીં, કારણ કે જીએસઆરટીસી દ્વારા ગત ઓગસ્ટ મહિનામાં જે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું હતું તે ભરતી પ્રક્રિયા હજુ તો શરૂ પણ નથી થઈ. એટલે કે કંડક્ટરની ભરતી પ્રક્રિયા પૂર્ણ થવામાં હજુ પણ મિત્રો છ થી આઠ મહિનાનો સમય બીજો લાગી શકે છે. એટલે નવી ભરતીનો સમયગાળો હાલમાં છે નહીં, નવી ભરતી હાલમાં આવવાની નથી. નવી ભરતી આવશે તો પણ મિત્રો જીએસઆરટીસી દ્વારા આગામી બે વર્ષ પછી આપવામાં આવશે. એટલે હાલમાં કોઈ નવી ભરતી કંડક્ટરની આવવાની નથી. આ જે ટ્વીટ છે તેના પરથી ત્રેવીસો કંડક્ટર એટલે કે હાલમાં ચાલી રહેલી ભરતીમાં કુલ તેત્રીસો બેતાલીસમાંથી હજાર જગ્યાઓ સરકાર દ્વારા ના મંજૂર કરતા શરતી એક અને શરતી બે, જે બે હજાર તેતાલીસ જગ્યાઓ હતી શરતી એક અને શરતી બે, તે બે હજાર તેતાલીસ જગ્યાઓમાંથી સરકાર દ્વારા મિત્રો જે છે તે મિત્રો એક હજાર જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે બે હજાર તેતાલીસમાંથી અને એક હજાર બેતાલીસ જેટલી જગ્યાઓ ના મંજૂર કરવામાં આવી છે. આમ કુલ ત્રેવીસો જગ્યાઓ માટે હાલમાં ભરતી થશે, કારણ કે સરકાર દ્વારા બારસો નવ્વાણું મંજૂર થયેલ જગ્યાઓ અને શરતી એક અને શરતી બેની બે હજાર તેતાલીસ જગ્યાઓ એમ કુલ ત્રણ તેત્રીસો બેતાલીસનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. પરંતુ સરકાર દ્વારા બે હજાર તેતાલીસમાંથી કુલ એક હજાર એક જેટલી જગ્યાઓ મંજૂર કરતા ત્રેવીસો જગ્યાઓ માટે આગામી સમયમાં સરકાર દ્વારા મિત્રો ભરતી આવી શકે છે. આશા રાખીશું કે કંડક્ટરની ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે આ વિડીયો જે ટ્વીટ આવ્યું છે તેના લઈને સમજણ માટે વિડીયો હશે અને આપ સૌ આ વિડીયોના માધ્યમથી ચોક્કસથી આપને આ જે નવી ભરતી છે તેના વિશેની સ્પષ્ટતા મળી ગઈ હશે. અને હવે જો મેરિટ ઓછું હોય તેવા ઉમેદવારો પણ ભરતીની તૈયારી મિત્રો વધારી દેજો, જેમનું મેરિટ સારું બનતું હોય તેઓ પણ મિત્રો મેરિટ વધારી દેજો. આપણે હવે ટૂંક સમયમાં અલગ અલગ વિદ્યાર્થીઓ પાસે મેરિટ જાણીશું અને કેટલા ટકાએ હવે મેરિટ અટકી શકે છે, કારણ કે હવે પચાસ હજારની સામે પંદરેક હજાર ઉમેદવારો ઘટી જશે, એટલે કે કુલ પાંત્રીસ હજાર ઉમેદવારોનું મેરિટ બનશે, એટલે કે મેરિટ દ્વારા તમામ કેટેગરી વાઇઝ ઊંચું જવાની શક્યતાઓ રહે છે. તો તમામ ઉમેદવારો કે જેમનું મેરિટ મિત્રો સિક્સટી ફાઇવ પ્લસ અલગ અલગ કેટેગરીમાં હોય તેવા બારમા ધોરણમાં પાસઠ ટકા કરતાં વધારે ઉમેદવારો પોતાની મહેનત વધારી દે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.